નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોવાના છે. પણ તે પહેલાં મિત્રો, જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2071 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2650 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1690 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 545 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 580 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 542 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 611 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1480 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 740 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 775 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 880 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1195 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1600 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2081 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1450 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 385 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 455 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 2000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2950 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1360 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1678 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1250 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1650 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4460 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4875 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2995 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 3775 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1160 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1440 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1700 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2920 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વરિયાળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1061 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે એરંડાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 1192 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1296 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5030 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રજકાના બીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 5100 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1050 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1379 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1240 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1490 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1100 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1370 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 2000 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2199 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે સુવાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1420 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે વટાણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 950 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો, આપણે દેશી વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1371 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2020 રૂપિયા. તો આ હતા મિત્રો રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
I won't obey. You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.